તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં એક વિરોધ થયો છે. તમે ભાઈ ગુજરાતમાં રહેતા હશો, સુરાપુરા દાદાનું નામ તો ભાઈ જરૂરથી જરૂર સાંભળ્યું છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં એક વ્યક્તિએ ભાઈ તેને ખુલ્લેઆમ ચેલેન્જ આપી છે. શું મિત્રો એમ કીધું ભોળાદના બાપુ સાસા હશે તો ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો ન્યૂઝ મીડિયાની સામે ભાઈ સાબિત કરી બતાવે. હું કોઈ પણ એક રોગી લાવું, તેને સારા કરી બતાવે અથવા તેના ઉપર કોઈ પણ પ્રકારનો ચમત્કાર કરી બતાવે તો કમલેશ જાદવ પોતે મિત્રો 5 કરોડ આપી દે અને ભાઈ જિંદગીભર સેવા કરીશ. મિત્રો, વાત કરી તો કમલેશ જાદવે ખુલ્લેઆમ ચેલેન્જ આપી દીધી છે. તેમાંથી જ મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં ગુજરાતના નામીતા બધા જ લોકોએ તેના ઉપર વિડીયો બનાવ્યા છે કે મિત્રો ભોળાદના બાપુને મિત્રો એમ કીધો રહેવા દે. કારણ કે મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં કોઈ પણ એવો વ્યસન હોય છે તેને બાપુ મુક્ત કરાવી દેતા હોય છે. આના પર મિત્રો વાત કરી તો કીર્તિ પટેલે પણ જવાબ ઉઠાડ્યો છે. સાથે મિત્રો વાત કરી તો એક ભાઈનું પણ કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે. તે ભાઈએ એમ કીધું છે કે ભાઈ ભોળાદના બાપુને રહેવા દે. કારણ કે મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે, ગમે તે બાઇક અથવા એમ કીધો કાર હોય તેની પાછળ સુરાપુરા દાદાનું નામ તો ભાઈ લખ્યું જ હશે. કારણ કે મિત્રો ગુજરાતમાં ભાઈ ગમે એ વ્યસન હોય, ગમે એવો એમ કીધો રોગ હોય, ગમે ત્યાં મિત્રો એમ કીધો બાપુ એવું પણ બતાડી દે છે કે તારા ઘરની પાછળ આ છે, તારા ઘરની અંદર આ છે, ગમે તે જગ્યાએ જે પણ વસ્તુ દાટેલું હોય તે પણ બતાડી દેતા હોય છે. તેમાં તેને જ મિત્રો વાત કરી તો આ ભાઈ કમલેશ જાદવે મિત્રો ખુલ્લેઆમ કહી દીધું છે. ભાઈ સૌથી પહેલાં તો ભાઈ કમલેશ જાદવને એવું કહેવું છે કે ભાઈ બાપુની હળી કરવા તું રહેવા દે. જે રીતે મિત્રો વાત કરી તો બાપુએ પણ તેના પર પડકાર કર્યો છે અને કીધું છે કે મિત્રો બધા રાફડા સરખા નથી હોતા અને તારા બેગમાં જેટલું પણ એમ કીધું બેલેન્સ છે તે બધું જ કહી દઈશ. તે પણ મિત્રો એમ કીધું બાપુએ કહી દીધું છે. તો આગળ શું થાય છે મિત્રો, શું બાપુ એમ કીધું તો ન્યૂઝ ચેનલમાં જઈને ભાઈ ખુલ્લેઆમ આવું બધું કરે છે. આના વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. કમેન્ટમાં મિત્રો જય શ્રી સુરાપુરા દાદા નામ લખી નાખજો, કારણ કે મિત્રો આવા નવા વિડીયો આપણી ચેનલમાં આવતા રહેશે. તો આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર એક નવા વિડીયોમાં મળીએ આપણે, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ.